નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વોર્ડ નં. 17ના કોંગ્રેસ પ્રમુખ અને સામાજિક કાર્યકર પાર્થ પટેલ દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ મુખ્યમંત્રી આવાસ યોજના બજાણિયાવાસમાં આ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ પાર્થ પટેલ દ્વારા યોજવામાં આવ્યો, જેમાં અંદાજિત 100થી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. તેમણે અહીં નિદાન કરાવીને સેવા પ્રાપ્ત કરી હતી.
જોઈન કરવું પડે હાડકાને. દુખાવો ને એવું ઓછું થાય થોડું આમથી, પણ પેલું જે અંદરથી થયું હોય ને.
પીવડાવજો, હા, ફરક પડી જશે. બે ટાઈમ પીવડાવજો.
પ્રસાદ બી નહીં ખાવાનું.
વોર્ડ નંબર 17ની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે, બજાણી આવાસ, ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે, જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડૉક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે, જેમ કે મેલેરિયા છે, તાવ, શરદી, સાંધાના દુખાવો હોય, ઘૂંટણ, કમરનો દુખાવો, કબજિયાત, ડાયાબિટીસ, દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને. અને આવા કેમ્પ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે. મકરપુરા વિસ્તાર છે, માણેજા, તરસાલી, જામવા, દંતેશ્વર, દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ છે. આ વખતે બજાણિયાવાસમાં રાખ્યો છે. લગભગ અંદાજે 70થી 80 લોકો આ કેમ્પમાં આવીને સેવાનો લાભ લીધો.